દર્શક મિત્રો, આજે આપણે રામકુટીની અંદર આવ્યા કે જ્યાં ભજન ભાવ થાય, એટલા બધા ભજન ભાવ થાય, ભજન કુટીર.
ભજન ભજન કુટીર.
એટલે આજ પરસોત્તમ પરી બાપુને આપણે આંગણે રામકુટીરની અંદર આવ્યા, ભજન કુટીરની અંદર. તો આજે દસથી બાર મિનિટનો સમય એમને આપ્યો, એટલે આપણે ઝડપથી ઘણા ઘણા ભજનો આપણી બે બે કડી સાંભળવા. એટલે આપણે પરસોત્તમ પરી બાપુ, નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ દાદા.
બાપુ, હવે તમારે કંઠે શ્રી રામ ભગવાનથી સ્ટાર્ટ કરો.
હા, રામ ભગવાન, રામચંદ્ર ભગવાનની સ્તુતિ, તો રામચંદ્ર ભગવાનને યાદ કરીએ.
હા, વાહ બાપુ,
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરન ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
ક્યાં બાત,
શ્રી રામ શ્રી રામ શ્રી રામ. કંદર્પ અગણિત અમિત છબિ નવનીલ નીરજ સુંદરમ.
વાહ વાહ, ક્યાં બાપુ વાત,
કંદર્પ અગણિત અમિત છબિ નવનીલ નીરજ સુંદરમ.
વાહ બાપુ વાહ,
પટપીત માનવ તડિત રુચિ સુચિ નવમી જનક સુતાવરમ.
ક્યાં બાત,
શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરન ભવ ભય દારુણમ. શ્રી રામ શ્રી રામ શ્રી રામ.
વાહ બાપુ. શ્રી રામથી આપણી શરૂઆત કરી. અને બાપુ, એક તમારે કંઠે ઠાકર મને
જી મેલમાં થેલી.
એ ખરેખર એટલું બધું હાલે છે ભજન અને માણસોને એટલા બધું મગજમાં લાગી ગયું, તો આજે એની બે કડી અમને સંભળાવી ગઈ.
ના ના, એ ઠાકર ભગવાન દ્વારકાધીશ મુરલીધર એનું આ ભજન છે.
ક્યાં બાત, હા,
કવિ કાગ બાપુ, ભગત બાપુ આ રચના એના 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 કલમથી લખાયેલી છે.
ક્યાં બાત,
અને હું થોડાક વર્ષથી આ કોઈ રાત એવી નહીં હોય કે મેં આ ભજન ગાયું નહીં હોય.
વાહ વાહ બાપુ,
અને ભજનાનંદી માણસોની કાયમી માગણી હોય કે પરી બાપુ આ તમે ઠાકરને યાદ કરો.
ભજન બોલો, ક્યાં બાત.
અને જ્યાં જઈ આનંદ આવે.
હા,
અને એ ભજનના શબ્દો જે કંઈ કવિ બાપુએ, કવિ કાગ બાપુ લખ્યા છે, પ્રાર્થના, પોકાર, આરાધના, એની સીમા બાર પાવર છે એમાં.
અને હા,
અને હું ગાતો એટલે મને મારા રૂવાડા ઊભા થઈ જાય એવા શબ્દો છે આ.
ક્યાં બાત. બાપુ, આ ભજન ઉપર માયાભાઈ ખૂબ રડતા હતા.
હા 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 શબ્દો શબ્દો તો બ્રહ્મ છે, શબ્દ બ્રહ્મ છે.
ક્યાં બાત,
એટલે સમજુ માણસને શબ્દ લાગે બાપ, સમજ્યા?
ક્યાં બાત,
એટલે શબ્દની તાકાત ગજબ છે, સમજ્યા?
હા હા,
આ સંતો આપણા માટે બધું આપણા માટે બધું આ મૂકીને ગયા છે, આ રસ્તે હાલો, આ રસ્તે હાલો, એટલે આ શબ્દ લાગે.
ક્યાં બાત, હા હા, વાહ વાહ બાપુ,
તો હું દ્વારકાધીશને યાદ કરું.
હા, વાહ વાહ
એ ઠાકર અમને તું મેલમાં ઠેલી,
વાહ વાહ બાપુ વાહ,
તું છો એ કાલનો બેલી. અમે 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 તમારા છોરું કહેવાય,
ક્યાં બાત, વાહ બાપુ વાહ.
કહો કોના અમે આશરે જાય. ઠાકર એ ઠાકર દ્વારિકા વાળા,
હાલો હાલો, જો સામે સામે રુદ્ર લખેલ હે બંગલો.
કાલા ઘેલા અમે બધા, અમે તમારા કેવાય, જપીએ તારા જપ રે કાલા ગેલા,
હા, આગળ આગળ, હા, ત્યાં ગમે ને પૂછો કે પરસોત્તમ બાપુને ઘરે જાવ હો. આ બારોબાર સોસાયટી હે ને ત્યાં.
કાલા ગેલા અમે બધા, અમે તમારા કેવાય, જપીએ તમારા જાપ. એ
વાહ બાપુ વાહ,
નાથજી અમારે બહુ જૂનો નાતો,
ના તો વાહ બાપુ વાહ,
નાથજી અમારે જૂનો નાતો, અમારે ક્યાં જાવું મારા બાપ ઠાકર.
વાહ બાપુ વાહ,
ઠાકર
હા હા હા
એ ઠાકર ધણી, એ ઠાકર દ્વારિકા વાળા, અમને તું મેલમાં હેલી,
હા હા,
તું એ કલનો મેલી. અમે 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 તમારા છોરું છોરું કહેવાય, કહો કોના આશરે જાય, કહો કોના આશરે જાય, કહો કોના આશરે જાય.
વાહ વાહ બાપુ.
બોલે દ્વારિકાધીશ કી.
હાજી બાપુ, જે આગળનું ભજન બોલ્યા એમાં બહુ મજા આવી, ખરેખર રવાડા ઊભા થઈ ગયા.
હા હા
પણ હજી એક રાજા ભરથરીનું ભજન તમે સંભળાવી દો દર્શક મિત્રોને આપણે સંભળાવી.
હા, લ્યો, ભરથરી ગોપીચંદ રાજા ભરથરી, રાજા ભરથરી જે બાણું લાખ માળાના રાજા ને આ માયાને ત્યાગ કરીને ફકીર લીધી, એને યાદ કરીએ.
વાહ બાપુ. હા હા, વાહ બાપુ વાહ.
जिस दिन રાજા તારો એ જન્મ ને વાયગરે નગારે નિશાન રે,
વાહ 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 બાપુ વાહ.
નામ રે ધરાયું
રાજા.
એ રાજા ભરથરી, એવું નામ ધરાયું રે રાજા એ ભરથરી,
વાહ બાપુ વાહ. ક્યાં બાત.
નામ એ ધરાવો રાજા એ ભરથરી.
વાહ વાહ બાપુ વાહ. હા હા,
હા, એવું ગોપીચંદનું એક ભજન, ગોપીચંદ મહારાજને પણ યાદ કરી બાપ. સોનલા રે વાટ કરીને
ક્યાં બાત. વાહ બાપુ
રૂપલા ગાગડી,
વાહ બાપુ વાહ. હા હા,
સોનલા વાટકડી અને રૂપલા ગાગડી, બાલુડો
વાહ બાપુ.
એ જોગીડો નાવાને બેઠો ભરથરી,
ક્યાં બાત. હા હા હા
નહીં રે વાદળીને,
હા,
નહીં રે વીજળી,
વાહ બાપુ વાહ.
નહીં રે વાદળલી અને નહીં રે વીજળી, ઓચિતાના એ મેઘ ક્યાંથી આવ્યા એ ભરથરી,
વાહ બાપુ વાહ,
સોનલા રે વાટ કરીને
ક્યાં બાત.
રૂપલા રે કાંગડી, બાલુડો એ બાલુડો જોગી નાવાને બેઠો એ ભરથરી એ ભરથરી ઓ ભરથરી.
દર્શક મિત્ર, જે પરસોત્તમ પરી બાપુ ખરેખર એક સાધુ, ભરથરીને આપણે કહે કે ભેખ પહેર્યો એમ બાપુએ સમાજ માટે, રાષ્ટ્ર માટે, ભક્તો માટે અને દર્શક મિત્રો માટે ભેખ પહેર્યો છે. પણ પરસોત્તમ પરી બાપુ એ રામ કુટીર, રામ ભગવાનના બહુ ચાહક, દ્વારકાધીશના ચાહક, રામદેવપીરના ચાહક. પણ આપણે હવે છેલ્લું ભજન, પરસોત્તમ પરી બાપુ તમે રામના જ ભક્ત છે, તો લક્ષ્મણ ઘડીક તારે ઉભા રહ્યો એવું એક અમને ભજન તમારે કંઠેથી સંભળાવો.
જરૂર. લક્ષ્મણજી, સીતાજી લક્ષ્મણને કહે છે,
ક્યાં બાત, વાહ વાહ બાપુ,
જ્યારે વાલ્મીક રામાયણમાં પ્રસંગ છે કે જ્યારે ધોબી મેણું મારે છે સીતાજીને, જ્યારે રામચંદ્ર ભગવાન કહે છે કે ભગવતીને તમે વનમાં મૂકી આવો,
ક્યાં બાત બાપુ, હા ક્યાં બાત,
ત્યારે લક્ષ્મણ જ્યારે વનમાં મેલવા જાય છે
વાહ બાપુ,
ત્યારે માં જાનકીજી લક્ષ્મણને કહે છે, કવિ દાદ બાપુની આ રચના છે.
હા બરાબર,
એ લક્ષ્મણ ઘડીકતા
વાહ બાપુ,
ઉભા રહ્યો ને મારા વીર,
વાહ વાહ, હા હા,
તમે ઘોડલાની વાઘુ જાલો ને, મારે હજી કરવી છે રાઘવના
વાહ બાપુ વાહ,
દિલની રે વાત.
હા હા,
એ તમે થોભાવો રથડો
વાહ બાપુ,
હાલો.
ક્યાં બાત,
એ લખ મારા દુનિયા
હા, વાહ બાપુ,
અમને દીધા એ બહુ દુઃખ, પાછા વનમાં વડાયા.
ક્યાં બાત,
એ લખ મારા દુનિયા અમને દીધા
ક્યાં બાત,
અરે બહુ દુઃખ, ચૌદ વર્ષ વનમાં મેં વિતાવ્યા,
વનમાં, ક્યાં બાત,
માંડ માંડ કરી મેં જોયા તા, અમે જોયા તા અયોધ્યાના મુખ, પાછા અમને વનમાં વડાવ્યા.
વાહ બાપુ, વાહ, ક્યાં બાત,
એ લખ માણ તમારા રખોપા રખોપા કરે મારો રામ, રામજીના કોણ કરશે?
વાહ બાપુ, રખો પા, ક્યાં બાત,
એને સીતાજી વિના દિવસ
હા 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 હા,
વીજળલા કોણ ઢોળશે? એ લક્ષ્મણ તમે હજી ઘડીક ઉભા રહ્યો,
વાહ, હા હા,
ઉભા રહ્યો ને મારા વીર, ઘોડલાની વાઘુ જાનો, મારે કરવી છે મારે રાઘવના દિલની વાત,
ક્યાં બાત.
થોભાવો રથ થામો, થોભાવો રથ થામો, થોભાવો રથ થામો.
હવે બાપુ તમારો જાજો હું સમય નહીં લઉં, પણ મારી ઈચ્છા એક એવી છે કે તમારા પિતાશ્રી એવા મોહન બાપુ, બરાબર, એમની સાથે તમને એને એને પેલું ભજન આમ કે ભાઈ આમ ભજન બોલાય કે આ ભજનથી તમે શરૂઆત કરીએ બાપ દીકરાની, તો આજે મારે મોહન બાપુની પણ ખરેખર આ તકે યાદ કરવા અને એમને તમને કંઈ શીખવાડેલું ભજન કે તમને આમ આમ કે ભાઈ આ આ રીતને આમ બોલાય એવું એક ભજન મોહન બાપુનું આપેલું ભજન તમારી પાસે એક સાંભળવું.
હા, મારે પિતાશ્રી મોહનપુરી બાપુ,
હા,
એ એના પિતાશ્રી જયરામપુરી બાપુ, અને એમને અમને વારસામાં મળેલું આ બધું સંગીત ભજન છે.
ક્યાં બાત,
અને સાધુને તો ભજન એના બ્લડમાં જ હોય.
ક્યાં બાત, વાહ વાહ,
કારણ કે સાધુ કલાકાર ન કહેવાય. અમારા બાપુ ઓછું ગાતા હોય, એના બાપુ ઓછું ગાતા હોય, પણ એ સાધુ તો ભજન જ કરે.
હા, ક્યાં બાત બાપુ. હા
એટલે વારસામાં મળેલું ભજન છે.
હા,
અમારા બાપુ એમ અમને કહેતા, ઓછું ગાઓ પણ સત્ય ગાઓ અને પવિત્રતા જાળવો.
સારું. વાહ બાપુ, ક્યાં બાત.
પવિત્રતા જાળવશો તો એ માણસોને અસર કરશે.
હા,
પોતા પોતે આપણે ગાઈએ પણ આપણામાં વર્તન સારું ન હોય તો ધર્મ પ્રેમી જનતાને એ એ શબ્દો લાગશે જ નહીં.
બરાબર. હા, ક્યાં બાત.
એટલે કંઈ પણ આપણે એ રીતે જીવીએ, જે કંઈ પ્રમાણે આપણે બધું એ વર્તન પાળવું જોઈએ, એવા અમારા બાપુના કાયમ માટે કાયમ એવા વિચાર હતા.
હા, બરાબર. હા, બરાબર છે.
અને અમે બસ દેશી ભજન કરી, બીજું તો અમને કંઈ આવા કંઈ બહુ સંગીતનું કંઈ એવા આગળ અમને કંઈ ખબર પડતી નથી, પણ ભગવાને લાજ બહુ રાખી.
અરે હા, બહુ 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 સરસ.
ખરા અમારા બાપુ એક ભજન,
હા, બસ એ આપણે
હા, એક ફરજ રાગમાં ભજન છે, બહુ જૂનો રાગ છે, કબીર સાહેબનું ભજન છે.
બરાબર. હા, બરાબર છે.
જગમાં વેરી એનું કોઈ નહીં, જો મન આપણું શીતલ હોય પછી જગમાં વેરી એનું કોણ નહીં, કોઈ નથી.
વાહ વાહ, ક્યાં બાત. હા,
હા, આપણું જાતિ કર જાતું કરવાનું ભાવના હોય તો પછી આપણું કોઈ વેરી છે જ નહીં.
બરાબર. ક્યાં બાત,
એ જગમાં વેરી
ક્યાં બાત,
એનું રે કોઈ નહીં, જો મન આપણું શીતલ ઓ રે આપ પણ ડાળી અરે અડગા કરે.
ક્યાં બાત. વાહ બાપુ વાહ,
હા,
વાહ વાહ બાપુ.
જગમાં વેરી એનું રે કોઈ નહીં, એ કઠણ વચન મારા સંત ખમે,
વાહ છે. વાહ વાહ,
એને કેમ વ્યાપે જો ને કાળ, એને કેમ વ્યાપે જો ને કાળ,
ક્યાં બાત.
એ વીજળી પડે અરે રે શાયરમાં, એમાં કેમ ઉઠે
વાહ બાપુ વાહ, વાહ વાહ,
જગમાં વેરી એનું રે કોઈ નહીં, જો મન શીતલ
ક્યાં બા, વાહ વાહ બાપુ.
હોય જગમાં વેરી, જગમાં વેરી એનું રે કોઈ નહીં, પછી તો જગમાં વેરી એનું રે કોઈ, એનું રે કોઈ નહીં, કોઈ નહીં, જગમાં વેરી કોઈ નહીં.
બાપુ, તમારો સમય અમે ઘણો બધો લીધો, પણ તમે થોડાક આ બાજુ ઊભા થઈ આવો, મારે પગે મારે માથે આશીર્વાદ જો, તમારા આશીર્વાદ મારે જોઈએ બાપુ, બીજું કંઈ નહીં.
અરે બાપ, ના, તમારો પ્રેમ ભાવ લાગણી,
હા બાપુ, આજે એવા આશીર્વાદ આપો હાથ મૂકી, અને કાયમી તમારા જેવું મારું જીવન થાય, જીવન બને એવા અમને આશીર્વાદ આપો બાપુ.
અરે બાપ, અરે ખૂબ આનંદ. તમે ખૂબ આ આપણી ધર્મ અને સેવા અને સંસ્કૃતિ ટકે માટે આગળ તમે વધો એવી ખાસ ભગવાન પાસે પ્રાર્થના કરી, ખૂબ શક્તિ આપે.
હા વાહ બાપુ,
આ લ્યો આપણા કામદાસ બાપુ, નારાયણ બાપુનો ફોટો
કામદાસ બાપુ, વાહ વાહ, હા
અને આ મોરારી બાપુને આમ અમારી યાદી.
વાહ રે વાહ, હા
અને બોલો દ્વારકાધીશ કી.
ક્યાં બાપુ, ખૂબ ખૂબ આભાર આપનો એટલો સમય આપ્યો બધા.
ખૂબ આનંદ થઈ ગયો, અરે આનંદ, ખૂબ આનંદ આવ્યો.
અને પાછા તમે ફ્રી હોય ને જેથી તેથી અમને કયો સત્સંગ કરવા માટે પાછા આવ્યું ને એક આપણે, બરાબર?
હા, ના ના ના, જરૂર જરૂર, બધા આવજો અને વળી પાછા મળીએ.
હા હા.
ખૂબ આનંદ થઈ ગયો.